બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના જિલ્લા પંચાયત ભવનમાંથી એક મોટી ઘટના સામે આવી છે. જૂના બિલ્ડિંગની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે આજે ત્રીજા માળેથી ફરી સ્લેબ ધરાશાયી થઈ ગયો હતો. સદનસીબે કોઈ જાનહાની ટળી હતી, પરંતુ ઘટનાએ કર્મચારીઓ અને અરજદારોમાં ફફડાટ મચાવી દીધો છે. બનાસકાંઠા જિલ્લા પંચાયત ભવનમાં આજે નિયમિત કામકાજ ચાલી રહ્યું હતું અને તે દરમિયાન અચાનક ત્રીજા માળનો સ્લેબ ધરાશાયી થઈ ગયો હતો. સ્લેબ સીધો લોબીમાં આવી પડ્યો. જો ત્યાં કોઈની અવરજવર હોત તો મોટી જાનહાનિ થઈ હોત. આ બિલ્ડિંગ લગભગ ચાલીસ વર્ષ જૂનું હોવાનું જાણવા મળ્યું છે અને અગાઉ પણ કંડમ જાહેર કરવાની દરખાસ્ત કરવામાં આવી હતી. હાલની ઘટનાને પગલે જિલ્લા પંચાયત કચેરી ખાલી કરવાની તથા અન્યત્ર ખસેડવાની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. આ ભવનમાં જિલ્લા માર્ગ અને મકાન વિભાગની કચેરી પણ આવેલી છે કે જે વિભાગ બિલ્ડિંગ સંભાળે છે. એ જ વિભાગનું બિલ્ડિંગ ખતરામાં છે અને માર્ગ અને મકાન વિભાગના કાર્યાલય ઇજનેર એમ જે ઠાકોરે પણ જણાવ્યું હતું કે બિલ્ડિંગનો અમુક ભાગ ખરાબ છે, જે તોડી રિપેર કરવામાં આવશે. નવું બિલ્ડિંગ બનાવવા માટેની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને હાલની કચેરીની શિફ્ટિંગની કામગીરી ચાલુ છે. જિલ્લા પંચાયત જેવી મહત્વપૂર્ણ કચેરી જો આવી સ્થિતિમાં હોય તો સુરક્ષાનો મોટો પ્રશ્ન ઊભો થાય છે. હજુ કેટલી એવી સરકારી ઇમારતો છે જે ખંડેર જેવી હાલતમાં છે, તેનો પણ તંત્રએ તાત્કાલિક વિચાર કરવો જરૂરી બની ગયો છે. અત્યારે હાલ તો જિલ્લા પંચાયત કચેરીમાં બનતી આવી ઘટનાઓથી કામ કરતા અધિકારીઓ સહિત અરજદારોમાં ફફડાટ વ્યાપ્યો છે.
છજાનો લટકતા બીમનો જે છજુ છે એ પડ્યું છે. સ્ટ્રક્ચર કોઈ એવું મેજર ડેમેજ નથી અને જે બીજા જે પણ હજી એવા વીક પોર્શન હશે, અમે એક બે દિવસમાં ટૂંક સમયમાં એને તોડીને સરખા કરી દઈશું.
અત્યારે જે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે, સ્લેબ પડ્યો છે, કોઈ જાનહાની નથી, પરંતુ કોઈ જાનહાની થઈ હોય તો જવાબદારી કોની?
જવાબદારી તો અમારી ફિક્સ થાય.
કેટલું જૂની બિલ્ડિંગ કહી શકાય?
બિલ્ડિંગ અંદાજે પિસ્તાલીસ વર્ષ પ્લસ જૂની બિલ્ડિંગ.
સાહેબ, ખાસ કરીને જે સપોર્ટની દિવાલો છે જે લોબીની અંદર, તેને પણ અંદર મોટી તિરાડો પડી છે. કોઈ ટેકો લેવા જાય તો નીચે પડી જાય તેવી પરિસ્થિતિ છે.
સપોર્ટની જે દિવાલો છે ને, એ તો અમે કહેવાનો મતલબ એટલી ડેમેજ નથી, જે ડેમેજ થાય કે પડી જાય એવી નથી.
છે છે સર.
અને છજાવાળા જે ભાગ છે થોડા ઘણા ડેમેજ, એ હું તોડી નાખીને રિપેર કરાવી છે.
બિલ્ડિંગ તોડવાની કોઈ પરમિશન આપી છે કે એવું કઈ છે?
બિલ્ડિંગ નવું બિલ્ડિંગ બનાવવાનું છે, એટલે આ બિલ્ડિંગ તોડી નવું બનાવવાનું છે.
ત્રીજી ચોથી વખત ઘટના બની, હજુ પણ તંત્ર ક્યાંક ઊંઘમાં હોય એવું જોવા મળી રહ્યું છે.
ના, એની શિફ્ટિંગની પ્રક્રિયા ચાલુ છે અને અમે શિફ્ટ થઈ જવાના જ છીએ.